પશ્ચિમ ભારતનું એક એવું સપનું જે દાયકાઓથી જોવામાં આવી રહ્યું હતું, એ હવે હકીકત બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. અને હા, આ કોઈ સામાન્ય રેલવે લાઇન નથી, આ તો એક એવી જીવાદોરી છે જે આખા વિસ્તારની કાયાપલટ કરી શકે છે. તો ચાલો, આજે આની પાછળની આખી વાતને આપણે વિગતે સમજીએ. પણ સવાલ એ થાય કે આખરે ત્રીસ ત્રીસ વર્ષની લાંબી રાહ પછી આ પ્રોજેક્ટને આટલું બધું મહત્વ કેમ આપવામાં આવી રહ્યું છે? આ માત્ર પાટા નાખવાની વાત નથી, એનાથી ઘણું ઘણું વધારે છે. તો શું છે એ? ચાલો જોઈએ. તો આજે આપણે આ પ્રોજેક્ટના લાંબા ઇતિહાસથી શરૂઆત કરીશું, પછી એના જે ચાર મોટા ફાયદા છે એના પર વાત કરીશું. એ પણ સમજીશું કે આ લાઇન પશ્ચિમ અને દક્ષિણ ભારતને કેવી રીતે જોડી દેશે. કેટલાક રસપ્રદ આંકડા પર નજર કરીશું અને છેલ્લે એ જાણીશું કે આ સપનાને હકીકતમાં બદલવા માટે હવે કયા કયા પડાવ પાર કરવાના બાકી છે. ચાલો તો શરૂઆત કરીએ પહેલા ભાગથી. જુઓ, આ પ્રોજેક્ટની માગણી કંઈ આજકાલની નથી, લગભગ ત્રીસ વર્ષ કરતાં પણ જૂની છે. અને આટલી લાંબી રાહ જોયા પછી સરકારે આખરે એક એવું નિર્ણાયક પગલું ભર્યું છે જેણે આ સ્વપ્નને હકીકતની ખૂબ જ નજીક લાવી દીધું છે. તો તાજેતરના સૌથી મોટા સમાચાર શું છે? રેલવે મંત્રાલયે આ પ્રોજેક્ટના ફાઇનલ લોકેશન સર્વે અને ડીપીઆર માટે લગભગ સાડા નવ કરોડ રૂપિયા મંજૂર કરી દીધા છે. હવે આનો સાદો મતલબ એ છે કે એન્જિનિયરોની એક ટીમ જમીન પર જઈને નક્કી કરશે કે રેલવે લાઇનનો પાક્કો રસ્તો કયો હશે, ક્યાં ક્યાં સ્ટેશન બનશે અને આ બધાનો કુલ ખર્ચ કેટલો થશે. કોઈપણ મોટા પ્રોજેક્ટને ફાઇનલ મંજૂરી મળે એ પહેલાંનું આ સૌથી અગત્યનું સ્ટેપ ગણાય છે. આ પ્રોજેક્ટ ખાલી બે શહેરોને નથી જોડતો, એનાથી પણ ઘણું વિશેષ, એ આખા વિસ્તારની તસવીર બદલી નાખવાની તાકાત ધરાવે છે. અને એનું કારણ એક નહીં પણ અનેક છે. સ્થાનિક લોકો અને ત્યાંના ઉદ્યોગો આને માત્ર એક રેલવે લાઇન તરીકે નથી જોતા, પણ એને પ્રદેશની જીવાદોરી માને છે. અને આ એક જ વાક્ય પરથી ખ્યાલ આવી જાય છે કે લોકોની આ પ્રોજેક્ટ સાથે કેટલી મોટી આશાઓ જોડાયેલી છે. તો ચાલો, એના મુખ્ય ફાયદા શું છે એ જોઈએ. સૌથી પહેલું, વ્યૂહાત્મક રીતે આંતરરાષ્ટ્રીય સરહદ નજીક હોવાથી આ લાઇન દેશની સુરક્ષા માટે ખૂબ જ મહત્વની સાબિત થશે. બીજું, ઔદ્યોગિક વિકાસ. બાડમેરની રિફાઇનરી હોય કે લિગ્નાઇટ અને તેલ ગેસના ઉદ્યોગો, માલસામાનની હેરફેર માટે એક નવો અને ફાસ્ટ રસ્તો ખુલી જશે. ત્રીજું છે પર્યટન. રામદેવરા અને નાકોડા જેવા મોટા યાત્રાધામો સુધી પહોંચવું એકદમ સહેલું બની જશે, જે ટુરિઝમને જબરદસ્ત બૂસ્ટ આપશે. અને છેલ્લું પણ સૌથી અગત્યનું, સામાજિક જોડાણ. દક્ષિણ ભારતમાં કામ કરતા આ વિસ્તારના લાખો લોકો માટે ઘરે આવવા જવાનું હવે ખૂબ જ સરળ અને સસ્તું બની જશે. સારું, તો હવે એ જોઈએ કે આ રેલવે લાઇન નકશા પર દેખાશે કેવી, ક્યાંથી પસાર થશે અને કેવી રીતે દેશના પશ્ચિમ અને દક્ષિણ છેડા વચ્ચેનું અંતર ઘટાડી નાખશે.
અત્યાર સુધી કેવું હતું કે પશ્ચિમ રાજસ્થાનથી કોઈને દક્ષિણ ભારત જવું હોય તો બહુ લાંબા અને ભીડવાળા રસ્તેથી જવું પડતું. પણ હવે આ નવી લાઇન સીધી જેસલમેરથી શરૂ થઈને બાડમેર થઈને ગુજરાતના ભાભર સાથે કનેક્ટ થશે અને ત્યાંથી અમદાવાદ થઈને પુણે, બેંગલુરુ અને ચેન્નઈ જેવા શહેરો સુધી પહોંચવા માટે એકદમ ટૂંકો અને ઝડપી રસ્તો મળી જશે. આનો સીધો ફાયદો રાજસ્થાનના જેસલમેર, બાડમેર અને નવા બનેલા સાંચોર જિલ્લાના અનેક તાલુકાઓને મળશે. એટલું જ નહીં, ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓ જેમ કે થરાદ અને વાવ એ પણ રેલવેના નકશા પર આવી જશે, જેનાથી ત્યાંના વિકાસને એક નવી જ ગતિ મળશે. કોઈપણ મોટા પ્રોજેક્ટની વિશાળતા સમજવી હોય ને તો એના આંકડા પર નજર નાખવી પડે. અને સાચું કહું તો આ પ્રોજેક્ટના આંકડા ખરેખર આંખ પહોળી કરી દે એવા છે. જરા વિચારો, આ રેલવે લાઇનની કુલ લંબાઈ સાડા ત્રણસો કિલોમીટરથી પણ વધારે હશે. રણ અને સૂકા પ્રદેશમાંથી પસાર થતો આ એક લાંબો અને ખૂબ જ પડકારજનક રૂટ બનવાનો છે. અને આ લાંબા રૂટ પર નાના મોટા મળીને કુલ એકત્રીસ રેલવે સ્ટેશન બનાવવાની યોજના છે. આમાં નવા જંકશન, ક્રોસિંગ સ્ટેશન અને નાના હોલ્ટ સ્ટેશન પણ આવી ગયા. એટલે કે દરેક સ્ટેશન પોતાના વિસ્તાર માટે આર્થિક ગતિવિધિનું એક નવું કેન્દ્ર બનશે. આ પ્રોજેક્ટની એન્જિનિયરિંગની ભવ્યતાનો અંદાજ તો આ આંકડા પરથી જ લગાવી શકાય છે. પચાસથી વધુ મોટા અને બસો પચાસથી વધુ નાના પુલ બનાવવામાં આવશે. નહેરો હોય, નદીઓ હોય કે બીજા કોઈ ભૌગોલિક અવરોધો, એ બધાને પાર કરવા માટે આ પુલ ખૂબ જ જરૂરી છે. સ્વાભાવિક છે કે આટલા મોટા પ્રોજેક્ટ માટે જમીનની પણ જરૂર પડે. તો કુલ બારસો હેક્ટરથી પણ વધુ જમીન સંપાદિત કરવામાં આવશે, જેમાંથી લગભગ એંશી ટકા જમીન રાજસ્થાનમાં આવશે અને બાકીની વીસ ટકા ગુજરાતમાં. તો સર્વેની મંજૂરી મળી ગઈ એ તો બહુ સારી વાત છે, પણ મુખ્ય સવાલ એ છે કે ટ્રેન ક્યારે દોડશે? ચાલો હવે એ સમજીએ કે આ પ્રોજેક્ટને જમીન પર ઉતારવા માટે હવે કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. આ પ્રોજેક્ટની મંજૂરીનો રસ્તો ઘણો લાંબો અને ઉતાર ચઢાવવાળો રહ્યો છે. લગભગ ત્રણ દાયકા પહેલાં એની માંગ શરૂ થઈ હતી. બે હજાર સોળમાં તો એવું લાગતું હતું કે કામ હવે શરૂ થઈ જ જશે, પણ કોઈ કારણોસર તે અટકી ગયું. અને હવે આ સર્વેની મંજૂરી મળતા એમ કહી શકાય કે આખરે એક નવી અને મક્કમ શરૂઆત થઈ છે. તો હવે આગળનો રસ્તો કેવો હશે? સૌથી પહેલાં તો સર્વે અને ડીપીઆર પૂરા થશે, જેના આધારે પ્રોજેક્ટનો અંતિમ ખર્ચ નક્કી થશે. એ પછી આ પ્રસ્તાવને આર્થિક બાબતોની કેબિનેટ સમિતિ પાસે અંતિમ મંજૂરી માટે મોકલવામાં આવશે અને એકવાર ત્યાંથી લીલી ઝંડી મળી જાય પછી જમીન સંપાદનની પ્રક્રિયા અને એ પછી બાંધકામનું કામ શરૂ થઈ શકશે. અને આ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને? જ્યારે આ રેલવે લાઇન બનીને તૈયાર થઈ જશે ત્યારે આ વિસ્તારમાં સૌથી મોટું બદલાવ શું આવશે? શું એ દેશની સુરક્ષામાં સૌથી મોટો ફાળો આપશે કે પછી કોઈ ઔદ્યોગિક ક્રાંતિ લાવશે, કે પછી એક સામાન્ય માણસની જિંદગીને સરળ બનાવવી એ જ એનું સૌથી મોટું યોગદાન ગણાશે? આનો સાચો જવાબ તો આવનારો સમય જ આપશે.